દિવાળી આવી રહી હતી એટલે મારા પત્ની કહે, મારે સેન્ડવિચ મેકર આ વખતે લેવાનો છે. મેં કહ્યું, આપણે કામ કરીએ તો એકબીજાને ગિફ્ટ આપીએ. હું તને સેન્ડવિચ મેકર ગિફ્ટ આપું, તું મને પ્રિન્ટર ગિફ્ટ આપ. એ તો ખુશ થઈ ગઈ કે આ બહુ મસ્ત આઈડિયા છે, હું તમને પ્રિન્ટર ગિફ્ટ આપું, તમે મને સેન્ડવિચ મેકર ગિફ્ટ આપો. આ રીતે નક્કી થયું. અમે લોકો શોપિંગ કરવા નીકળ્યા. સાથે નાની ઢીંગુ લઈ લીધી. નાની ઢીંગુ તો ખુશ ખુશ થઈ ગઈ બહાર બધું જોઈને. ને મોલમાં ગયા, ત્યાં ઢીંગુને મજા આવી ગઈ. પછી અમે લોકોએ સેન્ડવિચ મેકર અને પ્રિન્ટર લીધું, લઈને ઘરે આવ્યા. ઘરે આવ્યા એટલે નવું સેન્ડવિચ મેકર હતું, એટલે આ વિચાર્યું કે ચલો આપણે સેન્ડવિચ બનાવીએ. બ્રેડ ઢીંગુના હાથમાં આપી કે ઢીંગુ, તું આમાં બ્રેડ મૂક. ઢીંગુ તો ખુશ થઈ ગઈ, બ્રેડ મૂકવા માંડી અને એમ કે મેં મોટું કામ કર્યું પ્રસન્નતાથી. એ તો બ્રેડ મૂકવા માંડી અને સેન્ડવિચ તૈયાર થઈ. સેન્ડવિચ ખાઈને ખુશ ખુશ થઈ ગઈ. પછી ઢીંગુ તો હાથમાં બ્રેડ લઈ અને પ્રિન્ટર પાસે ગઈ અને પ્રિન્ટરમાં બ્રેડ નાખી. તો પ્રિન્ટરમાં જાય નહીં, બોલતા આવડતું મને કે હમ હમ આમાં નાખ. અને હું ને મારા પત્ની હસી પડ્યા કે આ ઢીંગુ એટલે ઢીંગુ છે, બાળક માટે તો સેન્ડવિચ મેકર, પ્રિન્ટર બધું સરખું. પછી ઢીંગુને તેડી લીધી, ઢીંગુના હાથમાં બ્રેડ આપી અને સેન્ડવિચ મેકરમાં નખાવી અને સેન્ડવિચ બનાવી. પછી એક કાગળ લીધો અને કાગળ લઈ અને પ્રિન્ટરમાં નાખ્યું અને પ્રિન્ટ કરીને બતાવ્યું, સમજાવ્યું કે સેન્ડવિચ મેકરમાં સેન્ડવિચ બને, પ્રિન્ટરમાં પ્રિન્ટ થાય. અને એ તો ખુશ થઈ ગઈ, કેમ બહુ સમજ છે એમ રાજી રાજી થઈ ગઈ, હસવા માંડી. આ રીતે અમારી દિવાળી સુંદર રીતે પસાર થઈ ગઈ. ઢીંગુ એટલે ઢીંગુ હો ભાઈ.